NPK ખાતરના ભાવમાં વધારો અને યુરિયા ખાતરની અછત મુદ્દે આજે સુરતના માંગરોળના ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. ખેડૂતો સવારથી સાંજ સુધી લાઇનમાં ઉભા રહે છે છતાં યુરિયા ખાતર નથી મળતું, જેથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ખાતરના અભાવે ખેડૂતો ખેતી નથી કરી શકતા, જેથી ખેડૂતોની આવક ડબલ નહીં પરંતુ દેવું ડબલ થઈ રહ્યું છે. ખેડૂતોની માંગ છે કે યુરિયા ખાતરની અછત દૂર કરવામાં આવે અને NPK ખાતરમાં ઝીંકેલો ભાવ વધારો પરત ખેંચવામાં આવે.
ખેડૂતોને ખાતરની બેગો સાથે નેનો ખાતર જે ફરજિયાત આપવામાં આવે છે એનો અમે વિરોધ કર્યો છે અને આ ભાવ વધારો તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવી એક ખેડૂતોની લોક માંગણી સાથે આજરોજ માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપવા માટે આવેલ છીએ.
રોપણીની સિઝન ચાલે છે છતાં પણ સમયસર ખાતર મળતું નથી અને લાંબી લાંબી કતારો જોવા મળે છે. અને જ્યારે ખાતર લેવા જઈએ છીએ ત્યારે 1-2 દિવસ કે પછી 5 દિવસના અઠવાડિયાની જે વાયદો કરે છે આ લોકો.